ઓલા કાંઈ જીતા નથી. હાલો આપણે જાંબુડા પકડીને જાંબુડા ખાવા હાલો.
હા,
આમ જો પેલા માથામાં પડી આવશે ને તો વધુ વાલો પાડી દઈએ.
કાંઈ હા, આવડા હાથમાં ન આવતા કાંઈ જીતા ના
અને જો ઉભો રહો, વળી કમાય ઉભો રહો. હું એમ કહું છું કે છે ને કાનજી આવે ને એટલે પેલા આપણે ખિસ્સા ભરી લેવાના છે, ગમે એમ થઈ જાય.
હા, પછી આપણે ઘર જઈને ખાવું.
હા, પછી એકદમ માથે એકદમ પૂરો હાલો, એકદમ પૂરો
હાલો હાલો હાલો
જાંબુડા બહુ વાવ્યા છે. હાલો
છોડો છોડો, એકદમ એકદમ પૂરો. ઓ હાય, કેટલા જાંબુડા છે ઓય, બહુ જાંબુડા છે. એ ઉભો રે, મારા ભેગો પાડી દો. હાલો કાનજી આવતા નથી ને ઓય ઓય મગન,
મગન ને માથા ભારે મગન.
એટલે આ તારું નામ બહુ બોલાય છે માથા પર મગન. જો કાનજી નથી આવતા ને તું ના માથે નથી તું ભાઈ એ માથે ચડી ગઈ એટલે એકદમ.
ના ના, નથી આવતા, નથી આવતા. ઓય મારે ચડવું.
અરે સગન હાલ એકદમ.
હાલો હાલો, એ જાંબુડા ચડવા મળો હંધે.
એટલે જાંબુડા તો કઈ
ઓલા કાનજીદા નો આવે, પેલા જાંબુડા ચડવા મળો.
એટલે હાલે મોટા મગજ, મોટા મગજ મગન, હાલે માથા પર મગજ એકદમ પકડી લે.
ઉભરે આવું છું, ઉભરે હો.
પકડ એકદમ, હું એક કરી દે. એ મગના, એ મગના, એ સગના, હું છે?
એ લાય લાય.
આ જાંબુડા ના સંભાળતા.
એટલે માથે નહીં સંભાળ, હું આ માર માર
અહીંયા બાવળિયો છે, મને કાંટા વાગી જાય.
એટલે મને જાંબુડાનો દાળ
એ અંબાઈ ગયા.
ઓય આમાં ખિસ્સામાં નાખી દો જાંબુડા.
નો
એ કાનદા નો આવે, ધ્યાન રાખજો.
ઓય ખિસ્સામાં જાંબુડા છે ઈ તો ભલે, આ ડાળું ભાગી ગઈ મારેથી.
એ માથા ભરે મગન, એ માથા ભરે મગન, એ નાખજે ઓલા કાના કાના નો આવે તારા.
ઓલા હારું બહુ જાંબુડા લાગે કુ.
એ બહુ મસ્ત છે.
એટલે જાંબુડા કાનદા જાંબુડા હારા છે.
કાને કાને તને જાંબુડા બધા ઉપાડવા પડશે.
જાંબુડા હાલો, જાંબુડા ઢોળી લઈને વહી રહી છે.
એકદમ ઊંચા રાખો.
પેલા આલ્યો દાળ ભાગી ગઈ. આલ્યો આલ્યો આલ્યો
આલ્યો આગળ
હા લે,
કાલે તારું મારી નાખશે ઈ.
કાનજીદા આવશે ને એટલે મારવાના છે.
હવે કાનદા ભળતા તને તારા ઘરે આવીને મારશે.
ઈ તો છે તને
હવે ઉતરજો.
એ એ એ તો માથે જાંબુડો
દે દે કિલા. પેલા જાંબુડો તોડી ગયો, એલા બીજી ભાગી ગયો.
અંબાતો નથી જાંબુડો.
પેલા બીજી ભાગી ગયો. પેલા એલા જાંબુડો પેલા બીજી તૂટી ગયો.
એ કાનદા નો આવે, ધ્યાન રાખજો. કાનદા મારશે
કાલે દા તો મને કે છે ને મોટા મોટા મગજ.
ઘરે આવીને મારશે. કાનદા ક્યાં છે?
તો જો
કાલે દાવે દાવે એ ઉતરો પેલા ઉતર એકદમ, એ મગજ ઉતાર એકદમ.
કાનજીદા આવે.
પેલા કાના દાવે તારે ભાઈ.
ભાઈ ભાઈ
અરે માથા પર મગન આ ગિલાન ભૂલ ઉપર.
એલા કયા જામુડા ઉપર ચડી ગયા છે? મારા ખરા ડાળું ભાંગી નાખે ને જામુડા કેરી નાખે.
ઓય ઉતરો, કાનજીદા આવ્યા.
એલા કાજી દાવે ભાગ ઓઈલા
જામુડા રેવા દેતા નથી ને જામુડા કેરી નાખો તો. એલા કોઈ નાખો?
મા બાપાના.
લે બાપાનો થાજો.
હા,
આ માર તમે આ હોટી વાળા ભાગેલા.
હેઠો ઉતર. ડાળું ભાંગી. આ હેઠા ઉતરો.
એલા કાજી તો મારા સાથે ભાઈ નાખ્યું છે
કે કોને પૂછીને જામુડા પર ચડ્યા તમે?
તમને
બાપાને.
હે
તમને
બાપાને.
બાપાને?
હા,
મને હું ઓળખું છું, મને નથી મોજ આવી ગયા. હેઠા ઉતરો એટલે આવ્યું છે, બધાને બાપાને કહી દેવાનું છે.
અરે આ તો લ્યો તમારે જાંબુડા તો નાખવા.
કાનજીદા એક વાત કહું,
હેઠા ઉતરો,
પેલા ચપ્પલ અંબાજો કાનજીદા.
કાજીદા સંભળ લંબાવો પછી ઉતરો, નથી ઉતરવું આજ તો.
હેઠા ઉતરો, સંપલ અંબાવું છું.
તમે જાંબુડા ખાલી કરી નાખવા જો તે.
આ કઈ આવ્યું છે, આજ બધાને બાપાને કહી દેવાનું છે.
અરે મારા બાપાને કેવો તો મારા બાપા મને મારી મારી તોડી નાખશે.
એ ભલે મારે મારે એ ડાઈ હેઠા તો ઉતરો તમને બધાને.
પેલા ચપલા તો અંબાવો.
એ કાનજીદા, કાનજીદા, મારું ચપલું વાઈ ગયું.
આલે આ તારા સપલા છોકરા.
લાવો. એ કાનજી મને મારતા, મને પેટમાં
એટલે કાનજી દા સપલા પડ્યા.
ઓ મારું ચપલા તો કાનજીદા.
દુખે છે. એ કાનજી
આ વળી ગળી ગયેલો, ગળી ગયેલો સડી ગયો છે.
ઓ બાપા, ઓ બાપા.
કાનજી દા ભાઈ.
હાલે હેઠા ઉતર.
એ સગન, એ સગન ના, એ તો ભૂતા ને જેટલું તારે ભાગવાનું છે.
આય હેઠા ઉતર, હેઠા ઉતરો. આય
કાનજી મને મારતા, મને ઝાડા થઈ ગયા.
આ સગનો બધાય સડી ગયા ઉપર હેઠા ઉતરો. ઝાડા ભલ થઈ ગયા, વધુ ઝાડા.
એ કાનજીદા, એ કાનજીદા,
આમ કરો તમે ચપ્પલ લગાવો અને ઉતરવું.
હા
મારા પગ ભાંગી ગયો છે, જુઓ.
એ હેઠા ઉતરો પછી તમને કહું હું ભાંગી ગયું છે.
અરે તો ઉતરવું જ નથી આજ તો, જુઓ.
આ જામુડા હું આ ઓલી કુએથી પાય પાય હું મરી ગયો અને તમે વળી જામુડા ખાઈ જાવ આમનો.
એ કાનજીદા, તમે મરી ગયા તો જીવતા કેમ છો?
એ હું ભૂત થાવ છું. તું હેઠો ઉતર,
ઉતરવા નથી થતું.
અરે ઉતરવા થાતું નહીં, તમારે જે કરવું કરો,
હેઠા ઉતરો.
એ દાદા,
નથી ઉતરવું.
હા
કાનજીદા, આને જો તો હોય તો હું આવે બલૂન આવે કાનજીદા.
આ હેઠા ઉતરો. હા હો
હોય તો હોય તો જો બલૂન આવે.
એટલે બધું હવે કાનજીદા.
ભલું ભલે આવે, હેઠા ઉતરો. મને છેતરાવો છો તમે.
કોઈ શેતરતા નથી, તમારા હાથમાં આવી જાવ પણ જોવો જ ખરા તમે એક
હેઠા ઉતરો, ઠેકડા મારો નકર મારી છું.
એ તો આમ જો કવડું મોટું હેલિકોપ્ટર,
અરે નથી ઉતરવું તો આમ જુઓ ખરા, વિમાન આવે છે.
હેઠા ઉતરો, હેઠા ઉતર.
આમ વિમાન આવે છે.
આમ વિમાન આવ્યું, આમ જુઓ.
આ સગનો આ મારે બેહાઈ જાય પછી ઊભું ન થવાય.
ઓય ઓલા
ઊભા ઊભા રહીજો. હાય હો
ઓ કાનજીદા, તમે બેસી જાઓ, ઉતરવી છે
એલા સગના,
ઉતરો ઉતરો.
એલા સગના ઉપર છે થોડો આ હોટી આડી જાય
હાય હો
પણ તમે બેસી જાઓ પછી ઉતરવી.
કાનજીદા.
ઉતરશો ને તો ઉતરો.
હા,
હાલો મારા દીકરા બહુ ડાય, ઉતરો ગાય ગા.
પેલા આમ જોવો, બલૂન આવે તો ઉતરશે. આમ જો આમ.
ક્યાં? હા એલા બલમાં
ભાગો.
એલા ભાગી ગયો, એલા એક તો ભાગી ગયો.
કયો યા માથા ભારે મગનો.
હાય, હેઠા ઉતરો.
આ માથા ભારે મગનાનું આવ્યું છે. તું ખાઈ
એલા મગના અમને બસાઈ, એલા મગના અમને બસાવ છે, તું ભાગ થોડો તો વાહ તાઈ વાહ આવ્યો કાનદા.
તમારા હાથમાં આવી આવો.
તમે બે હેઠા ઉતરો, હેઠા ઉતરો.
હે કાનજીદા,
નથી ઉતરવું.
હા
આમ ડોશીમાં આવ્યા.
એ ડોશી તાર ડોહી મેરી ગઈ એને 15 વર્ષ છે. તું કેમ હજી
જો ઓ કાનજીદા, યા.
તું ખાઈ હેઠો ઉતર, હેઠો ઉતર.
એલા કાનજીદા,
હા સોનિયા, તો ભાઈ
તમારું આવ્યું છે ઘડી ખમો, ઓલા ને એકને ઉતરવા જો.
તમે બેસી જાઓ.
પછી તારા બાપા ઓલો મમરાને કહી દઉં તું ખાઈ.
એ મારા બાપા નો કહેતા, મને ઝાડા થઈ ગયા, મને મારશે.
તું મને કહે તું મમરાનો છે ઓલો ફટાકા ફટાકાનો છે.
હું જતા કે બટા કાન નથી.
તારા બાપા નામ ફટાકા ફટાકા જ છે. હેઠો ઉતર, હેઠો ઉતર. તું કોનો છો આવો ઓતાઈ ગયેલો?
હું ડાળિયાનો.
હા કેવ મમરા ડાળ ગયા જામુડા ખાઈ જાય જામુડા.
હા, ડાળિયાનો.
એલા કાનદા આવ્યો થોડો ભાગ એલા ભાગ, એલા ભાગ, એલા એલા ભાગો, એલા ભાગ, એલા માથા પર મગન ભાગ.
ક્યાં ગયો એ?
એલા સગન એકદમ ભાઈ
હા મારે દોડાય નહીં આ ઉંમરે.
કાનજીદા, ઈ
તમે દોડાવો માં.
કાનજીદા પકડો રે, પકડો રે, પકડો રે,
જો જો આ મારી ઇજ્જત ને આબરૂ તમે રેવા દો. આયા લે વાત કરો.
હાથમાં નહીં આવવાનું.
જાઓ આયા લો. મારે મારે ઘટી ઉંમર
એલા બેહો તમે. એ ફોટો લેવા દે પેલા અહીંથી.
એ આય હો અહીંયા લો.
બોલો.
અમારે કાસડીમાં ડાબોળિયા હલવાઈ ગયા.
ભાગો આગળ જો.
એલા હા ગીલા લો.
વાહ કાનજીદા.
અરે હોટ એને પાડી દો કાનજીદા નાસ્તો.
હાશ બાપરે આ તો મેહન નીચે આ બધું
બેઠા દો, બેઠા દો, કાઢી દો, બેઠા દો.
એ મારી કાસડી વીકી નાખ્યા છોકરા. તું મમરાના તાર બાપ ને કેવા દે તું.
એલા એ એ તમે હો,
હેઠું નથી બેહવાનું. લાય મારી હોટી, હોટી લાય, હલાતો નથી મારા દીકરા.
એ તમે હો, એટલે પકડી લ્યો, લઈ લ્યો. એલા ભાગી, એલા સગના ભાગી ના હોટી ખાવી કરે.
હા, એક વાત તો આવી આવો, નહીં મારું,
આ ખોટી નો
હા, હાલે મગન, હાલો.
નહીં મારું. હા, મારે સીધું નથી થવાતું.
દોડો આમ ઝડપ રાખજો, નકર ઓલા કાનજીદા પકડ લે છે.
કાંઈ નહીં કહો. અહીંયા આ મારા ડાળિયાનો અહીંયા છે, ડાળિયા અહીંયા બટા.
ના ના,
ડાળિયાનું નો આવે.
આ મારો દીકરો બહુ ડાયો.
મને ડાળિયા ખાઈ જાવ.
ડાળીએ ડાળીએ છોકરો થોડો આવે. એલા મારા ખોરો પકડાઈ ગયો સગનો વાલો.
ઓલા બેન હાથ કે નકર મારી મારી પાડ દો હાથ કે.
હા, આયો. આ માતા
અને નથી
ઓલા
મારા ગગા મગન આય.
આવવાના.
ડાળિયાને હા સટાકા
હાય મગન આય.
ના, હું નહીં આવું સગના,
પટાકા ને બોલાય, સટાકા પટાકા.
એ બટાકા બટાકા ના આય.
તને મારી ના મારી જેવું.
હા, ડાળી આય.
એ મમ્મી દાદા મને બોલાયમાં.
આ સટાકા પટાકા.
ડાળિયો આજે નો આવે ને કાલે નો આવે.
આ આમ તો જામડા કેટલા
બાબા
કાનજીદા, એક વાત કહું?
હે
હા
હો બેટા,
હા,
એ માથા પર મગન
તને જામુડા દઈશ હું
એટલે
આપણે
ખોબો ભરીને.
હા,
પકડવાની વાતો કરે છે.
તે વીણ્યા હોય ને જામુડા એ નહીં લઉં હો, જા પકડી તાય.
એલા માથા ભારે મગન ભાગ.
એ તો કાંજી જશે.
તો આવી ગયો અહીંયા હાલ, અહીંયા.
પકડો કાનજીદા.
ઓલા હાથ કરો, ઓલા હાથ કરો,
આ આવ્યો બે મગના.
ચલો પેલા બનાવી લેવી.
આય ગગના.
ઓલાને બનાવ, એ તોય પકડાઈ જાય.
હા,
હાથ કરો એટલે ભૈયા.
કાંજી
હા હા, જામુડા ન લઉં, જા
જાંબુડા નહીં લેતા.
સમજો, ખોબો ભરી નાખજો.
કાંજી મૂકો, મારા ભાઈ મને મૂકો.
પકડી લે, પકડી.
એલા એલા ઓય સગના, સગના બાળ કર જલ્દી.
ઉભા રહો, ઉભા રહો. આ બેહો, બેહો, બે બે બે, હેઠો બે.
મુકાવો એલા સગના, એલા મુકાવો, એલા મુકાવો, એલા ભાગ મગ માથા પર મગન ભાગ. એલા
ફટાકા ફટાકા બહુ બહુ ગાળું દેતો હતો.
આ આ આ આ
આને નાખ્યા કોઈમાં આવો નહીં તો તમે જોવો.
એલા સગના બસ. ઓય
કોઈ જામુડા ખાવા આવી?
એ કાનજીદા મેકો, એ કાનજીદા મેકો, એને મારા ભાઈબંધને મેકો.
એલા હોટી લો, હોટી હોટી લઈને મારો એને.
કાનજીદા, એ કાનજીદા મેકો.
કોઈ કોઈ જામુડા ખાવા આવશો?
એ નહીં આવી કાનજીદા, એક દી આવશે, પછી નહીં આવી.
કોઈ આવશે? હજી હું કઈ ઘટો નથી થઈ ગયો. આ પાયા છે ને સેન્ડલ ને એવું કોઈ લઈ જવાના છે.
એ કાનજીદા એક
હા, આ છોકરા મને ઉભો તો કરો.
એલા કાંજીદા
એ બાપરે, મારી નાખ્યો.
આ ગોડે સગના.
તમે જામુડામાં મને ટાળી દીધો.
એટલે એ કારદા તમે આ કે સેન્ડલ પહેરો, ટી-શર્ટ પહેરો, અત્યારમાં ગધા થઈ ગયા ને.
હું છે સેન્ડલ તાર બાપે મોકલાવ્યા.
હા,
મારા બાપે
હા,
આ ધોતરું કોઈને મોકલાવ્યું?
કોને ઓલા હું નામ લઈ લો બાપુ. એલા એ
એ કાનજીદા રેવો જો કોણ? કાનજીદા, એ કાનજીદા રેવો જો.
કોઈમાં નાખી દેવાના છે.
એલા એ એલા માથા પર મગન લે.
કયો કોઈ જ નહીં, કોઈ જ નહીં એમ કે
એલા માર, એલા માથા પર મગન.
કોઈ નહીં કાનજીદા, એક દી આવશે.
એલા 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 બળ કરો, એલા બળ કરો, એલા બળ કરે.
એક જ નહીં. આ તો કોઈમાં નાખી દેવાના છે.
એલા ઉભા રે, પગ ધારેલા સગના, પગ એલા પગ ધાર સગના, એલા સગના પગ ધાર
એ કાનજીદા રેવો જો, કોઈ નહીં આવી, એક દી બે દી આવશે હવે.
જો કોઈ જ નહીં એમ કયો.
મારેલા
કોઈ નહીં આવી.
દરરોજ આવશું, ખાલી કાલે આવશું, કોઈ લઈ આવી પછી.
માથા પર મગન.
તો હવે છે ને
આમાં કબૂતરના બચ્ચા છે, મરી જશે અમને આવશે તો.
એટલે કાના તો મૂકી દઉં, તો પડી જાઉં.
હવે કોઈ જે આવ્યા ને તો કોઈમાં નાખી દે. ચાલ
મને મૂકી દે, પડી જાય અંદર.
કોઈ ત્યાં આવ્યો ને નાખી દેવાના કોઈમાં.
હમ.
આવશો કોઈ દે?
ઉભો રહો, પડી જાઉં, લ્યો, ઉભો રહો, પડી જાઉં. હા,
આવીશ કોઈ દે?
ના ના,
તે મૂકી દો, લ્યો.
તો જવા દઉં છું, આ જાવ, કોઈ દે આવતા નહીં હો.
આ હોટી લઈ તો.
હાય મિત્રો, હું છું મકવાણા રાજેશ. જો તમને મારો વિડીયો ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરજો.
હાય મિત્રો, હું છું મેહુલ ગોહિલ. હાય મિત્રો, મેં ગોહિલ જય હું.
હાય મિત્રો, હું ગોહિલ હાર્દિક છું.
જય મહાકાલ.